સુરતના લસકાણા વિસ્તારમાં એક 22 વર્ષીય ચિત્ત ગાબાણી નામના યુવકે આપઘાત કર્યો હોવાનો મામલો. પોલીસ તપાસમાં અજય શિરોયા નામના વ્યાજખોરના ત્રાસથી યુવકે પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે હાલ આરોપી અજય શિરોયાના ગેરકાયદેસર દબાણ પર પહોંચ્યું દાદાનું બુલડોઝર. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આરોપી અજય શિરોયાએ ઊભી કરેલ દુકાનો તોડી પાડવામાં આવી. તંત્રની કડક કાર્યવાહીને લઈ અને વ્યાજખોરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
કઈ રીતના ડિમોલેશન કરવામાં આવ્યું છે અત્યારે?
ગઈ તારીખ 17/5/2025ના રોજ સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને વ્યાજખોરીનો એક ગુનો નોંધાયો હતો, જે ગુનાની તપાસ દરમિયાન આરોપી અજય રમેશભાઈ શિરોયાની લસકાણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આ આરોપી અજય શિરોયા છે, ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી છે અને એણે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વીટીનગર સર્કલ પાસે જે એસએમસીની જગ્યા આવેલી છે ત્યાં હવેલી પાન સેન્ટર અને ઘોડાનો તબેલો બનાવેલો છે, જે ગેરકાયદેસર હતો. જે અનુસંધાને લસકાણા અને સરથાણા પોલીસ દ્વારા જરૂરી એસએમસી સાથે સંકલન કરીને આજરોજ આ ગલ્લાના ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સર, કઈ રીતે ત્રાસ હતો એના?
જે આરોપી અજય શિરોયા છે એ ઊંચા વ્યાજ દરે આ ગુનાના ભોગ બનનારને 80,000 રૂપિયા ઉછીના આપ્યા હતા અને લગભગ અંદાજિત 2 લાખ જેટલી રકમ પ્રેશરમાં રાખીને માગતો હતો, જેના અનુસંધાને ભોગ બનનારે સુસાઇડ કરેલી હતી એવું સુસાઇડ નોટમાંથી મળી આવેલ છે.
કેટલા ગુના દાખલ છે?
આ આરોપી વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાઈ ચૂક્યા છે, તેમજ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી 307 અને મારામારીના ગુના નોંધાઈ ચૂક્યા છે અને આ આરોપી વિરુદ્ધ પાસા અને તડીપારની પણ કાર્યવાહી થઈ ચૂકી છે.